જબ આઝાદ હુઆ થા ભારત મેરા. આપણે જાણીએ છીએ કે આજે પંદરમી ઓગસ્ટ છે અને આપણે બધા અહીં આપણા દેશના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની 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 ઉજવણી કરવા અહીં ઉપસ્થિત થયા છીએ. મિત્રો, પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ આપણો દેશ ભારત બ્રિટિશના શાસનથી આઝાદ થયો હતો, જેને આઝાદી અપાવવા માટે કંઈ કેટલાય સ્વતંત્રતા સેનાનીઓએ પોતાના પ્રાણ ગુમાવ્યા હતા. આજે સૌથી પહેલા તે સ્વાતંત્રતા સેનાનીઓને વંદન કરવા જોઈએ, જેમણે આ દેશને આઝાદી અપાવવા પોતાનું બધું જ સમર્પણ કરી દીધું હતું. આ દિવસ આપણને મહાત્મા ગાંધીજી, વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, મંગલ પાંડે, ચંદ્રશેખર આઝાદ જેવા કેટલાય નામી અનામી સ્વાતંત્રતા સેનાનીઓ ત્યાગ, તપસ્યા અને બલિદાનની યાદ અપાવે છે. આ યાદને અપાવતી હું એક પંક્તિ કહીશ, ધ્યાનથી સાંભળજો. આફતમાં જેની હરદમ જાન હોય છે, આફતમાં જેની હરદમ જાન હોય છે, ગોળીઓ ખાઈને પણ મોઢે મુસ્કાન હોય છે, ગોળીઓ ખાઈને પણ મોઢે મુસ્કાન હોય છે. આવો એવા ભારતના લાલને, આવો એવા ભારતના લાલને, જેને ઝંડાનું માન તે જ તેની શાન હોય છે, જેને ઝંડાનું માન તે જ તેની શાન હોય છે. સ્વતંત્રતા દિવસ આપણને યાદ અપાવે છે કે આપણે આપણા દેશને અને તેના મૂલ્યોને સન્માન આપવું જોઈએ અને આઝાદી પછી આપણા દેશે ઘણી પ્રગતિ કરી છે, જેમ કે વિજ્ઞાન, ટેકનોલોજી, ખેતી, શિક્ષણ, આર્થિક, સાહિત્ય, રમત સહિત બધા ક્ષેત્રોમાં ભારત આગળ વધી રહ્યું છે. પરંતુ આજે પણ આપણા દેશમાં આતંકવાદ, ભ્રષ્ટાચાર, બેરોજગારી તથા અસમાનતા જેવી સમસ્યાઓ છે. તો આવો આજે સ્વતંત્રતા દિવસના અવસર પર આપણે બધા પ્રતિજ્ઞા લઈએ કે આ બધી સમસ્યાઓનો હલ લાવીશું અને આપણા દેશને, ભારતને વિશ્વનો સર્વશ્રેષ્ઠ દેશ બનાવીશું. છેલ્લે એટલું જ કહીશ કે સલામી આપો આ તિરંગાને, સલામી આપો આ તિરંગાને, જેનાથી તમારી શાન છે, જેનાથી તમારી શાન છે. શિર હંમેશા ઊંચું રાખજો, શિર હંમેશા ઊંચું રાખજો, જો સુધી છે દિલમાં જાન, જો સુધી છે દિલમાં જાન. અસ્તુ, જય હિન્દ, જય ભારત.